કોઈનો અવાજ ન દબાય તે માટે અમારો અવાજ મજબૂત કરો, શંકરસિંહ વાઘેલા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા દ્વારા મોડાસા ખાતે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. મોડાસા કોલેજથી રેલી સ્વરૂપે કાર્યાલય ખાતે ગયા હતા. ત્યારબાદ મોડાસા ટાઉન હોલ ખાતે સભા યોજાઈ હતી. પાર્ટીના કાર્યાલયના ઉદ્ઘાટન બાદ પત્રકારો દ્વારા અમદાવાદની ઘટનામાં નવજીવન ન્યૂઝના પત્રકાર પ્રશાંત દયાળને એક જ વિસ્તારમાં ચાલતા અડ્ડાઓની સ્ટોરી બનાવી પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવતા અડ્ડા ઉપર કાર્યવાહી કરવાની જગ્યાએ પત્રકારની પાંચ કલાક ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કરતા પત્રકારોમાં રોષ જોવા મળ્યો હતો, જેને લીધે મોડાસા ખાતે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાને પત્રકારોનો અવાજ ગુજરાત સરકાર દ્વારા દબાવવામાં આવે છે તે વિશે પૂછતા તેમને કહ્યું કે આ ત્રીસ વર્ષમાં આ સરકાર દ્વારા લોકો ત્રાહિમામ પોકારી ગયા હોય, તમે અમારો અવાજ મોટો કરો તો અમે કોઈનો અવાજ દબાવવા દઈશું નહીં. ત્યારે હવે ગુજરાતમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પછી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ એન્ટ્રી મારી હોય ત્યારે હવે જોવું રહ્યું કે આ પાર્ટી કોને તારશે અને કોને ડૂબાડશે. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી.
સૂર્યાવકાશ સર્જાયો છે. ત્રીસેક વર્ષથી સતત એક ચક્રી ભાજપનું જે શાસન, જે પ્રજા કંટાળી છે, એમાંથી એક સારો વિકલ્પ, જેમાં પીપલ પાવર, લોકોની પ્રજાની શક્તિ, એટલે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, એનું કાર્યાલય અરવલ્લી જિલ્લામાં મોડાસામાં અત્યારે અમારા ડૉક્ટર સાહેબ અને રુદ્રાસિંહ દાતા સાહેબની હાજરીમાં કાર્યાલય ખોલ્યું છે. ટાઉન હોલમાં બે શબ્દો કહીશું તો ત્યાં વિગતથી બધી વાત કરીશું. પણ શૂન્યાવકાશની પૂર્તિ માટે પ્રમાણિક પ્રયત્ન છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, કોઈ છે નહીં, તો અમે કીધું અમે છીએ, ચિંતા ન કરો.
બાપુ સાહેબ, હવે પત્રકારોનો પણ અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પોલીસ પત્રકારો સાથે પાંચ પાંચ કલાક સુધી એનું ઇન્વેસ્ટિગેશન કરશે.
આ કોઈનો અવાજ ન દબાય માટે અમારો અવાજ મજબૂત કરો તો તમારો અવાજ ઓટોમેટિક ફર્સ્ટ ક્લાસ, કોઈ તમને રોકશે નહીં.
Thank you sir.
એટલા માટે કે આ પીપલ પાવર છે.
બાપુ, બીજું, અમિત શાહ સાથે આપની મુલાકાત થઈ ત્યારબાદ પાર્ટીનું ગઠન કરવામાં આવ્યું છે. જેમ આમ આદમી પાર્ટી ઉપર પણ આરોપ લાગે છે બી ટીમના બી ટીમના.
એ ખોટો ભ્રમ છે તમારો. આ બે હજાર વીસમાં પાર્ટી, હું વીસમાં નહોતો મળ્યો, હું ચોવીસમાં મળ્યો. એવું નથી, ચાલ્યા કરવાનું.
Thank you sir.
કોઈને મળવા કરવાનું બહુ મહત્વનું.